ગામડે ગામડેથી પધારેલ મારા કોંગ્રેસના સૌ વડીલો, ભાઈઓ, બહેનો તથા યુવાન દોસ્તો, જ્યારે નવા વર્ષે નવા વર્ષની શુભ શરૂઆતમાં આપણે સૌ મળી રહ્યા છે ત્યારે સૌ પ્રથમ તો આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા હું પાઠવું છું. જ્યારે આટલી મોટી સંખ્યામાં આપણે મળી રહ્યા છે, વિરમગામ અને વિરમગામ સીટ એ લોકસભા સુરેન્દ્રનગરમાં આવે. સુરેન્દ્રનગર સીટમાં આવતા આપણા ધારાસભ્યો સાતમાંથી છ છ જીત્યા છે. તમારા આશીર્વાદ ખૂબ મળ્યા છે. મને વિરમગામમાં મળ્યા, અન્ય અહીંયા લીંબડીના ધારાસભ્ય બેઠા છે, ધંધુકાના ધારાસભ્ય બેઠા છે, નવસાદભાઈ દસાડાના ધારાસભ્ય બેઠા છે, અહીંયા મોટા ભાગના ધારાસભ્યો આજે હાજર છે. ત્યારે આજે મારે બહુ વાત નથી કરવી, હું તો તમારી વચ્ચે આવું છું ને આવતો રહેવાનો છું, પણ વાયા વિરમગામ થી ઓળખાતું આ વિરમગામ, વિરમગામનો પંથક, ચાહે વિરમગામ શહેર હોય, વિરમગામ તાલુકો હોય, માંડલ તાલુકો હોય, દેત્રોજ તાલુકો હોય, આ વિરમગામનો પંથક ખૂબ સંસ્કારી અને ખૂબ સારો પ્રદેશ છે. શિક્ષણની આમાં જરૂર છે અને શિક્ષણ થકી, સંસ્કારો થકી આવનારા દિવસોમાં જેમ વિરમગામ વાયા વિરમગામથી ઓળખાતું હતું, આપણો પ્રદેશ સંસ્કારી રીતે ઓળખાતો હતો, આપણે બધા સાથે મળીને વિરમગામની ભૂસાયેલી અસ્મિતા આપણે ફરીથી પાછી લાવવાની છે. ઐતિહાસિક શહેર અહીંયા મુલસર તળાવ હોય, ગુજરાતનું માત્ર એક પક્ષી અભયારણ્ય અહીંયા નળ સરોવર, આપણે પાછળ પડીને આપણા કોર્ટનું પણ સમારકામ કરાવવું છે. ખેડૂતો માટે જે નર્મદા યોજનાનું સપનું કોંગ્રેસે સેવ્યું હતું ઓગણીસો ને એકસઠમાં નહેરુજીએ જે ખાતમુહૂર્ત કર્યું હતું, અનેક બંધો કોંગ્રેસના શાસનમાં ખેડૂતો માટે બનાવ્યા. ભારતીય જનતા પાર્ટીની સરકાર દર વર્ષે આઠ હજાર કરોડ નર્મદા પાછળ વાપરે છે, તેમ છતાં આજે મારા ખેડૂત ભાઈઓના ખેતર સુધી પાણી પહોંચવામાં તકલીફ છે. અમારો કાંઠાગાળો વિરમગામનો અમારો અતિ પછાત વિસ્તાર, ખેડૂતો જ્યાં નબળી પરિસ્થિતિમાં છે, ગામડાઓ જ્યાં નબળી પરિસ્થિતિમાં છે, વિરમગામ, માંડલ, દેત્રોજ ત્રણેય તાલુકામાં જ્યાં અમારા ગામડાઓ આજે પાણીથી તરસ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકોને આ મંચ ઉપરથી કહેવું છે કે આટલા રૂપિયા તમે નર્મદા પાછળ પહોંચાડો છો, વાપરો છો, તો અમારા ખેતરો પાણી વગરના કેમ છે?